કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડાતા મહિસાગર નદી બે કાંઠે, નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મોટાભાગના જળાશયોના પાણીના સ્તરમાં વધારો થયો છે, ત્યારે ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં પાણીની સપાટી વધી હતી. કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે મહીસાગર નદીમાં પાણીની આવક થતાં નદી બે કાંઠે વહી રહી છે. વડોદરાના સિંગરોટ ગામમાં મહીસાગર નદીના પાણી ઘૂસ્યા છે, જ્યારે પાદરા તાલુકા ડબકા, મુજપુર સહિતના ગામો પાસે મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરાયા છે.
આજરોજ કડાણા ડેમમાંથી 3 લાખ કરતાં વધુ પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે અને ડબકા મહીસાગર નદી બંને કાંઠે વહેતી થઈ રહી છે.